આગળ વાત કરીશું આપણે જ્યારે જુનાગઢથી. જુનાગઢની અંદર અત્યારે હાલ રસ્તાઓ એકદમ જ પડી ગયા છે અને જ્યારે માંગરોળ તાલુકાના સમરડા ઘેડ તેમજ ફુલરા બગસરા અને ઘોડાદર રસના સાઢા સહિતના ઘેડાના તમામ રસ્તાઓ ઉપર પાણી પાણી ફરી વળ્યા છે. તમામ રસ્તાઓ બંધ થઈ જતા ઘેડ પંથક સમર્થક વિહોણા બની ગયા છે અને બે દિવસથી અતિ ભારે વરસાદને કારણે નદીઓ ઘોડાપૂરમાં આવી ગયું છે અને નદીઓ છલકાઈ ગઈ છે. પછી ઘેડ પંથકમાં પાણી જળબંબાકાર થઈ ગયા છે. દરેક ઘરમાં આસપાસમાં પાણી ઘૂસી ગયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યારે આ દ્રશ્યોની અંદર એકદમ ભયાવહ દ્રશ્યો લાગી રહ્યા છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે. ઘેડ પંથકમાં સંપર્ક વિહોણું બન્યું છે. આ દ્રશ્યો જ્યારે આપને બતાવી રહ્યા છે ત્યારે અત્યારે હાલ જે વિડીયો તમે જોઈ રહ્યા છો તે વિડીયો જુનાગઢનો છે અને જ્યારે સામા ઘેડ સહિત અનેક ગામોમાં પાણી ઘૂસી પડ્યા છે. જ્યારે વરસાદના પાણીથી આસપાસના ગામોમાં અત્યારે હાલ સંપર્ક વિહોણું બની ગયું છે. તો સામરડા ઘેડ સહિત અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. આપને જણાવી દઈએ, જુનાગઢથી અત્યારે હાલ ભારે વરસાદના કારણે જગજીવન ખોરવાયું છે. આ જનજીવન વચ્ચે પાણીની વચ્ચે લોકો રહી રહ્યા છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. કમર સુધી પાણી આવી ગયું છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે ભાવિક જોશી અમારા સંવાદદાતા જુનાગઢથી જોડાઈ ગયા છે. ભાવિક, અત્યારે શું હાલ પરિસ્થિતિ છે? વરસાદે માઝા મૂકી છે. વરસાદની અંદર અત્યારે હાલ કમર સુધી પાણી આવી ગયું છે. તંત્ર પાણીના નિકાલ માટેની શું કામગીરી કરી રહી છે?
ના.
ભાવિક.
હર્ષ, બિલકુલથી જણાવવામાં આવે તો જે રીતે માંગરોળ વિસ્તારની વાત કરવામાં આવે, માંગરોળ વિસ્તારની અંદર ઓઝતનું પાણી જે છે તે જવાથી ઘેડ વિસ્તાર જે છે ત્યાં દર વર્ષે હાલત ખરાબ થતી હોય છે. તેને કારણે હાલ ઓઝતના પાણી પાણી જે લોકોના ઘરમાં ઘૂસ્યા છે તેને લઈ અને લોકોની હાલત કફોડી બની છે. જી
જી ભાવિક, આજે અત્યારે તમે જે દ્રશ્યો બતાવી રહ્યા છો તે કયા વિસ્તારના છે, કયા એરિયાના છે અને અત્યારે હાલ જ્યાં ગામના લોકો આ પાણીની વચ્ચે રહી રહ્યા છે તો તંત્ર દ્વારા અત્યારે પાણીના નિકાલ માટેની શું કામગીરી કરવામાં આવી રહી છે?
આ જે છે તે જુનાગઢ જિલ્લાના માંગરોળના ઘેડ વિસ્તારના દ્રશ્યો છે અને તેને ત્યાં જે છે તે પાણી ભરાવાને કારણે હાલ લોકોની હાલત કફોડી બની છે. તો બીજી તરફ તંત્ર દ્વારા રાહત અને બચાવની કામગીરી છે તે પૂરજોશમાં ચાલી રહી છે. લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તંત્ર સંપૂર્ણપણે સજ્જ બન્યું છે. જી
જી, તો આ પહેલા કોઈ તંત્ર દ્વારા કોઈને સૂચના આપવામાં આવી હોય કે પાણી ભરાઈ ગયા છે, તેમને રાહત દરે કોઈ રેસ્ક્યુ કરવામાં આવ્યું હોય, કોઈ બીજી જગ્યાએ તેમને સ્થાનાંતર કરવામાં આવ્યું હોય?
જી, ચોક્કસથી જે વરસાદનો માહોલ હતો, રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, ત્યારે તંત્ર દ્વારા જે છે તે ત્યાં પણ એલર્ટ આપવામાં આવ્યું હતું. લોકોને સલામત સ્થળે પહેલા જ ખસી ખસી જવાની જે વાત કરવામાં આવી હતી, પરંતુ જે છે તે આ અચાનક વરસાદને કારણે પાણી આવવાથી લોકોની હાલત કફોડી બની છે અને હાલ રેસ્ક્યુની કામગીરી પણ આ વિસ્તારમાં ચાલુ છે. જી.
જી, ચોક્કસથી ભાવિક, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.